તમે કેવા મલક મલક સ્માઇલ કરો છો મારી સામે? હે,
તો શું કરું?
મને કંઈક વસ્તુની યાદ આવી ગઈ, પણ મારે નથી બોલવું. Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના સાડા આઠ, પોણા નવ થવા આવ્યા છે અને જીયાના અને જાનવીને સ્કૂલે ડ્રોપ કરી આવી છું અને ઘરે આવી અને પછી મારું બધું, કે સવારમાં છોકરાને સ્કૂલે મૂકવા જવાનું એટલે આપણે બધું સવારમાં જેમ તેમ મૂકી નીકળી ગયા હોય, તો ઘરે આવીને બસ જો એ બધું ઠેકાણે કર્યું, વાસણ બાસણ સાફ કર્યા. અને અહીંયા જુઓ, આટલા જ રિસીટો નીકળી છે, કારણ કે જ્યારે આપણે શોપિંગ કરવાની એમ જતા હોય એટલે રોજ આવીને પછી એમના ડ્રોવરમાં રિસીટ નાખી દેતા હોય. પછી એક દિવસ એવો નીકળે કે જ્યારે આપણે બધી વોન્ટેડ અનવોન્ટેડ બધી રિસીટ કાઢીએ, because sometimes કંઈક શોપિંગ કર્યું હોય તો રિસીટ થોડા દિવસ રાખવી પડે, કદાચ કંઈ વસ્તુ ન જોતી હોય તો લેવી દેવી, પાછું રિટર્ન કરવાનું, એના માટે. તો આ બધી આજે મેં અનવોન્ટેડ રિસીટ કાઢી ડ્રોવરમાંથી, કારણ કે ડ્રોવરમાં કંઈ દસ નહોતી ખૂટતી, એટલી વસ્તુ પડી હતી. છોકરાઓનું અહીંયા બધું જો હોમવર્કના પેજીસને આ તે જેમ તેમ એ લોકો મૂકીને વહી ગયા હોય એટલે એ બધું સરખું કર્યું. અને અહીંયા જુઓ, મેં લઈ લીધી છે આયનિંગ બોર્ડ અને કપડાં. ચાર પાંચ જોડી કપડાં ભેગા થઈ ગયા હતા ઇસ્ત્રીના, તો મેં કીધું ઇસ્ત્રી કરી લઉં. પછી મેં કીધું રૂમને બધું કચરાને બધું વાળી અને ઓર બોર કરી, પોતો પોતા મારી અને ક્લિનિંગ કરીએ. અને વેધરની વાત કરીએ તો બતાવું તમને, જો એક વીકથી વરસાદ પડી રહ્યો છે અને સતત હજી ચાલુ જ છે, જો છે ને. અને એટલે તો હવે ઠંડી ચાલુ થઈ ગઈ ને સપ્ટેમ્બર એન્ડ આવી ગયો, તો ઠંડી સાથે વરસાદ હોય ને એટલે એવું કોલ્ડ વેધર સવાર સવારમાં લાગે ને. જુઓ, અને હીટર ચાલુ કરીને તો થોડી વાર થાય ને તો ગરમી થાય, એટલે કંઈ ખબર જ નથી પડતી કે હીટર ચાલુ કરું કે ન કરું, કારણ કે ચાલુ કરીને થોડી વાર થાય ને તો એમ થાય કે પાછું બંધ કરી દે, ગરમી થવા માંડી છે. તો બસ એવી રીતે છે, મોર્નિંગ રૂટીન થઈ ગયું છે ચાલુ. સવાર સવારમાં મેં કીધું પહેલાં બધું કામ કરી લઉં, વિડીયો સ્ટાર્ટ કરી દઉં. અને જો મેં I can see કે ઘણા બધા નવા વ્યુઅર્સ વિડીયોઝ વ્લોગ્સ જોઈ રહ્યા છે, તો તમને જો વિડીયોઝ જોવાની મજા આવતી હોય ને તો લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સ ગ્રુપ ફેમિલીમાં શેર કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે ઘણા બધા લોકો આખા આખા વિડીયો જુએ છે પણ સબસ્ક્રાઈબ હજી સુધી ચેનલ કરી નથી. Nine ninety nine percentage ninety percentage કહું ને તોય ચાલે કે લોકોએ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું જે લોકો જોઈ રહ્યા છે. સો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી દો. તો જો વાગી ગયા છે પોણા બાર અને જાનવીને હું સ્કૂલેથી લઈ આવી છું. એણે આવીને જો નાસ્તો કરી લીધો છે, લાડવો ખાધો અને ઓલું ખાધું વડા અને કેટલું બધું. ને હવે જો આરામ કરે છે, આરામ જાનુડા. જાનુ, તને સ્કૂલમાં મજા આવી? હે, તને મિસ પદમ શું કહેતા હતા જાનુ? તને તાર મિસ શું કહેતા હતા? હમ કુકુ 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 કુકુ. અને લંચ ટાઈમ થઈ ગયો છે, તો મેં મારી માટે લંચ બનાવી લીધું છે. જો બાજરીનો રોટલો હતો ને, તો એને મેં વઘારી લીધો છે અને સાથે છે છાશ. તો ચાલો ચાલો, જેનો બાજરીનો રોટલો વઘારેલો ફેવરેટ હોય એ જમવા માટે. અને પોણા બાર તો ઓલરેડી થઈ ગયા છે. હવે થોડીક વાર પછી જાનવીને સુવડાઈ ઉડાઈ દઈએ અને પછી જોઈએ આગળ આગળ. જો જીવ આવી ગઈ છે સ્કૂલેથી ઘરે અને આવીને સીધી પોપકોર્ન લઈને બેસી ગઈ છે. હલો જીયાના, જય સ્વામિનારાયણ.
Hello. This one.
આજ તો સ્કૂલમાં એથ્લેટ ડે હતો, એવું કંઈક હતું, સ્પોર્ટ્સ ડે હતો. શું કર્યું એમાં?
Star jumps.
હે,
Star jumps.
Star jumps. આખો દિવસ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેટ કર્યું કે થોડીક વાર જ હતું?
Chola.
થોડીક વાર. ગુડ, મજા આવી તને? હમ જીયા? યસ. તો જો થઈ ગયા છે પોણા ચાર અને જાનવી હજી સૂતી છે. આમ તો જાગવાની તૈયારી જ છે. અને જીયાને મેં કીધું થોડીક વાર સ્કૂલેથી આવી છે ને તો થોડીક વાર રેસ્ટ કરે, ટેબ્લેટ ટાઈમ એન્જોય કરે, ત્યાં સુધી હું રસોઈ કરી લઉં. પછી એને મારે હોમવર્ક કરાવવું છે થોડુંક થોડુંક વિડીયોનું એડિટિંગનું ને એવું કામ બાકી છે. તો જો આપણે કંટોલા લઈ આવ્યા હતા ને, તો મેં કીધું kantolanushaak બનાવી નાખીએ. તો કંટોલા સુધારી રહી છું. હવે કાલે અગિયારસ છે, તો પછી વિચારતી હતી કે પહેલાં વિચાર્યું કે દાળ ભાત શાક rotli કરું, પણ મેં દાળ ભાતને બધું કરીશ ને તો બધું વધશે, એટલે ખાલી kantolanushaak ને rotli વિચારું છું. તો ચાલો ફટાફટ શાક સુધારી નાખું અને પછી તમને આગળ આગળ રેસીપી બતાવતી જાઉં.
તો હાલ તો મારે નાઈને કરવા જવું.
Daddy.
હું નીચે ઉતર હાલ. નહીં, એમ નથી કરવાનું.
No. It's not you.
નીચે ઉતર હાલ.
No.
હાલ નીચે ઉતર.
No, I didn't.
હા હાલે, લાસ્ટ ટાઈમ, ઓકે? મૂકી દઉં, મૂકી દઉં.
હાથ ન ખડી જાય.
નહીં કડાય, પગે ભી પકડી લે.
Hare Krishna, Hare
જાનો, એ
ઊભી થા.
Krishna.
ક્યારની એને છે ને ભૂખ લાગી લાગે છે, સિંગદાણા લઈ આવે, ઓલું લઈ આવે, ઓલું લઈ આવે, કયું નું એનું ખાવાનું ચાલુ જ છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna,
પછી જમવા ટાઈમે
હાલો, ફિનિશ હો.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
હવે ઊભા થાવ, હાલો ઊભા થાવ. જાઓ, હાલો, ફિનિશ હવે. Finish, finish, finish.
એ કૃષ્ણ ભગત, ક્યાં કર રહે હો તુમ?
Mm. Mm.
જાનુ જીયાના જો હોમવર્ક કરી રહી છે, ભજનની સાથે હોમવર્ક. ચૂકુ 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 જી, હું તને ખાઈ જાઉં?
Huh.
હા જાનુ, હું તને ખાઈ જાઉં? ખાઈ જાઉં, ખાઈ જાઉં, ખાઈ જાઉં.
લાવો જાણું બટકું ભરી આવો. હેઠી ઉતર, હાલ હાલ હાલ, હેઠી ઉતર.
એક પણ ખોળામાં ચડી કેમ ગઈ?
એ બેઠો તો આવ્યા,
હમ જાનુડા,
કંઈક ખાધું પીધું પસાવું જ ખરું ને વળ લઈને.
ઓલી લાઇબ્રેરી બુક આપી છે રીડિંગ કરવા માટે, તો રીડિંગ તો હું કરતી હોય એવું લાગે છે. બેન તો ઊંધા પાના ફેરવે, બેકવર્ડ્સ, બોલો, આગળ જવાને બદલે.
જા હાલો, ઉપડો.
No.
Janu, naughty girl, naughty girl.
Krishna, Krishna, Krishna.
Janu તો જો
જાનું શું કરવું તારે?
Hare Krishna,
ફૂલાણી છે.
હે લે,
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare
જોતો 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 ગાંઠિયા પેંડા કરવા જાનુ તને.
હાલો હેઠા ઉતરો, હાલો મારે નાઈ નહીં કરવા જવું છે.
Rama, Hare Hare.
હે
Hare Hare, Hare Hare, Baba, Baba,
હાલો જાવા દો હેઠી. ગઈ ગઈ,
Baba.
એ પડા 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 પડા.
બસ હવે ફિનિશ. હાલો, શું બનાવ્યું?
Kantolanushaak ને rotli.
વાવ, kantolanushaak, મજા આવશે.
કોણે વીણા છે કંટોલા બે દી પહેલા?
બે ચાર rotli વધારે કરી નાખજે.
દસ થઈ જશે,
દહીં નો શાક છે ને પાછું એટલું.
દસ rotli kantolanushaak. હા, એક તવલું ભર્યું છે, તમને થઈ રહે એટલે બહુ થઈ ગયું, મારે તો હાલશે.
ઓકે.
મેં તો આજે ઢોકળા મગાવ્યા છે. ફુદીનાની ચટણી ઓલી પાણીપુરી બે દિવસ પહેલા બનાવી હતી ને, તો એમાં ફુદીનાની પેસ્ટ રાખી હતી અને આંબલીની ચટણી પડી છે, તો મને તો એમાં જ પાણી મોઢામાં આવી ગયું છે.
હમ લાળ ન પડી જાય.
હું વિચારતી હતી સાઈડ ડિશમાં કંઈક બનાવું, નકરું શાક rotli, નકરું શાક rotli, ઘડી કેમ દાળ ભાત કરું, પછી મેં કીધું kantolanushaak જોડે દાળ ભાત નહીં મજા આવે. તો સલાડ કર્યું, ઓલું કર્યું, ઓલું કર્યું, પછી વિચાર કર્યો કે લાવને ઢોકળા જ મગાવી લઉં. કાલે અગિયારસ છે એટલે કાંઈ દાળ ભાતની એવું કંઈ ખવાતી, દાળ ભાત છે ને પછી એવું છે ને તો બે ત્રણ દિવસ પછી એક દિવસ દાળ ઢોકળી બનાવી નાખશું. હમણાં કેટલા દિવસથી દાળ ભાત જ નથી ખાધા, એવું મન થાય છે. તમે કેમ મલક મલક સ્માઇલ કરો છો મારી સામે? હે,
તો શું કરું,
મને કંઈક વસ્તુની યાદ આવી ગઈ, પણ મારે નથી બોલવું સ્માઇલ જોઈને.
બોલી જા.
ઓલી કેવું કેવું કહેવાય આને, મઘિયા દાંત કે ને શું કે, અંદર અંદર દાંત આવે, બહાર ઓછા નીકળે.
હમ હમ શું છે?
તમારા મઘિયા દાંત બતાવો.
હાલ
હાલો રોટલી.
રોટલી બનાવવા માંડો, ખાઈ લઈએ.
જીયાનું જાનવી જો હમણાં છે ને નીચે બેલ વાગ્યો ને તો નીચે વાળી છોકરીએ બોલાવીને તો એ નીચે વહી ગઈ. અત્યારે જમવાના ટાઈમે જમવા જ બેસતા હતા અમે, તો તારે બોલાવીને તો કે જાવું છે મારે નીચે, તો મેં તો પાંચ મિનિટ જઈએ પછી જમવાના પાંચ મિનિટ પછી ઉપર આવીને જમવા બેસી જાય. શાક જેવો થઈ ગયું છે રેડી
વાવ.
kantolanushaak. હમ અને ગરમા ગરમ રોટલી. ચાલો જેનું જેનું ફેવરેટ હોય આવી જાઓ જમવા. અને જો બ્લોગ જોવાની મજા આવતી હોય ને, ઘણા બધા નવા વ્યુઅર્સ છે, તો તમને જો તમે એવરીડે બ્લોગ જોતા હોય, બ્લોગ જો તમે એન્જોય કરી રહ્યા હોય ને, તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો ને તમારા ગ્રુપ્સ, ફેમિલી, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો. સબસ્ક્રાઈબ એકદમ ફ્રી છે અને બહુ જરૂરી છે, તો સબસ્ક્રાઈબ તો ખાસ કરવાનું.